યાત્રાધામ દ્વારકામાં હોળી અને ફૂલડોલ ઉત્સવનું પણ અનેરું મહત્વ છે. આ મહોત્સવમાં ભાગ લેવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ પદયાત્રીઓ ઉમટી રહ્યા છે. પગપાળા યાત્રિકોને માર્ગમાં કોઈ મુશ્કેલીઓ ન પડે તે માટે ઠેર ઠેર સેવા કેમ્પ પણ ઊભા કરવામાં આવ્યા છે. જામનગરથી દ્વારકા જતા હાઈવે પર માત્ર જય રણછોડ માખણ ચોરની ગૂંજ સંભળાઈ રહી છે. ત્યારે ધૂળેટી નિમિત્તે જગત મંદિરે યોજાતા ફૂલડોલોત્સવમાં પણ ભાગ લેવા રાજ્ય અને રાજ્ય બહારથી ભક્તો આવી રહ્યા છે. ક્યાંક લોકો એકલ દોકલ તો પછી ક્યાંક લોકો સંઘમાં જોડાઈને પણ દ્વારકા પહોંચી રહ્યા છે. જેમાં નાના બાળકોથી માંડી વડીલો સુધીના લોકોમાં પણ ભારે ઉત્સાહ છે.
હું 7 વર્ષથી જાઉં છું દ્વારકા. ચાલીને અમે વાતે ગાતે અમે રમતા કૂદતા જઈએ છીએ. અમને કોઈ થાક કે કંઈ લાગતું છે નહીં અને અમે બધા ત્યાં જઈને મોજ મજા કરીને હોળી ઉજવીને અમે પાછા ઘરે આવીએ છીએ.
આ સંઘ છે છેલ્લા 45 વર્ષથી લારીમાં એમ કહે છે કે લારીમાં બધો સામાન મૂકીને જે કંઈ હોય એ રીતે નીકળ્યા હતા. 45 વર્ષ થયા તેને એમની પરંપરા એમના દીકરાના દીકરા એમના દીકરાને એમની પરંપરા ચાલુ રાખી છે. અને આ સંઘમાં હું 4 વર્ષથી આવું છું અને એટલી દ્વારકાધીશની કૃપા હોય છે કે માણસો 40થી 45 કિલોમીટર ડેલી ચાલે છે એમ, છતાં થાક જેવું નામ લાગતું નથી બિલકુલ એમ. અને જય દ્વારકાધીશ નારા સાથે બધા ચાલ્યા આવતા હોય છે. અને અમારા સંઘમાં 70થી 80 વર્ષના પણ ચાલતા હોય છતાં એમને પણ થાક લાગતો નથી અને આટલું ચાલ્યા પછી અહીંયા એટલો રાસ રમતા હોય છે એમ. બીજું કે અમારા સંઘની ધજા દર વર્ષે દ્વારકાધીશના ધજાની અમારી ચડે છે દર.